નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના કબીલપોર ખાતે આવેલી રાધાકૃષ્ણ સોસાયટીમાં બંધ મકાનના તાળા તૂટ્યા અને તસ્કરો કેટલીક રોકડ રકમ અને દાગીના સહિતની માલમત્તા ચોરી ગયાની આશંકા સેવાઈ રહી છે. ઘર માલિક ગયા હતા ફરવા અને ચોરો કરી ગયા તેમના ઘરમાં ઘર ફેરો, પરંતુ આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. એટલે કે આ સોસાયટીમાં ચોરી કરવા આવનારા જે ચોર ઈસમો છે એ બાઇક પર આવતા હોય તે રીતે અને ત્યારબાદ બાઇક ઊભી રાખી તેઓ સમગ્ર ચોરીની ઘટનાને અંજામ આપતા હોય ત્યારે ઘરમાં પ્રવેશ કરતા દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. બિંદાસપણે રાત્રે ત્રણ વાગ્યે પિસ્તાલીસ મિનિટ જેવા આ ચોરો સોસાયટીમાં એન્ટર થતા આપ જોઈ રહ્યા છો સીસીટીવીમાં બાઇક પર ત્રણ જણા આવે છે, મોઢે તેઓએ માસ્ક પહેર્યું છે અને ચહેરો ન દેખાય તે રીતે તેઓ સોસાયટીમાં એન્ટર થયા. નિશ્ચિત ઘરે એટલે કે અગાઉથી જાણે રેકી કરી હોય અથવા તો કોઈ જાણભેદો હોય તે રીતે એ ઘરની આગળ જ પોતાની બાઇક ઊભી રાખે છે. ત્રણમાંથી એક ઈસમ ઉતરે છે અને આપ જોઈ રહ્યા છો તે રીતે સોસાયટીનો જે એટલે કે ઘરનો જે ગેટ છે એ ખોલીને તે ઘરના પાસે જાય છે. પાછો એ જ ચોર ઈસમ આવીને અન્ય બે સાથીદારો સાથે વાતચીત કરે છે. ત્યારબાદ અન્ય એક વ્યક્તિ પાછો ઘર પાસે જતો હોય છે અને અને ત્યારબાદ આ લોકો બાઇકને સાઈડ પર મૂકી ત્રણેય જણા ઘરમાં પ્રવેશે છે. દસ જ મિનિટમાં હાથ ફેરો કરી નીકળી જતા હોય છે અને ત્યારબાદ બાઇક લઈને જતા આ સીસીટીવીમાં કેદ થયા છે. આ ઘર માલિક ગયા હતા પ્રયાગરાજ ફરવા, એટલે કે કુંભ મેળામાં ગયા હતા અને કુંભમાં એમને અમૃત મળે અને અમૃતના આશીષ મળે તેવી ભાવ સાથે ગયા હતા, પરંતુ ઘરમાં મૂકેલી લક્ષ્મીને આ ચોર ઈસમો ચોરીને ચલા ગયા છે. ત્યારે સવાલ થાય છે કે આ ચોર ઈસમો આટલા બિંદાસ રીતે આ ઘરમાં એટલે કે આ સોસાયટીમાં આવ્યા, સોસાયટીમાં પંદર મિનિટ આપ જુઓ છો તે રીતે જાણે કે સોસાયટીમાં જાણીતા હોય તે રીતે કોઈપણ પ્રકારના ડર વગર તેઓ ફર્યા અને ત્યારબાદ ચોરીને અંજામ આપીને રવાના થઈ ગયા. પોલીસના પેટ્રોલિંગ સામે પણ સવાલ છે. ત્યારે હવે પોલીસ માટે આ જે ઈસમો છે એમને પડકાર ફેંક્યો છે કે જુઓ, અમે બિંદાસથી આવીને આ રીતે ચોરી કરી જતા હોઈએ છીએ. જોકે આ સમગ્ર ઘટના અહીંયા સોસાયટીના સીસીટીવીમાં તો કેદ થઈ છે, પરંતુ સોસાયટીની બહાર આવતા પ્રવેશ દ્વારો પર પણ કેમેરા લગાવવામાં આવ્યા છે. ત્યારે આ સમય દરમિયાન શહેરના રાજમાર્ગો પર પણ કેમેરા લગાવ્યા છે. તમે વાહન ચલાવતા ચલાવતા મોબાઈલ વાપરો અથવા તો સીટ બેલ્ટ ના પહેરે હોય તો તમને મેમો આવી જાય છે. તો આ જ્યારે આટલા વાગ્યાના સુમારે આ તસ્કરો જ્યારે જે રસ્તા પરથી પહોંચ્યા હોય ત્યારે જાહેર રસ્તા આજુબાજુના સીસીટીવીના જે કેમેરા છે, એટલે કે રસ્તા પર લગાવેલા કેમેરા તપાસવામાં આવે અને જો એમાં આ બાઇકના નંબરો ડિટેક્ટ થાય અને બાઇકના નંબર સાચા હોય અથવા તો એ સમયે આ જે ઈસમો પાસે મોબાઈલ હોય એ મોબાઈલના નંબરોને ટ્રેસ કરી એ લોકેશન ઉપર તપાસવામાં આવે તો કદાચ આ ચોર ઈસમો ઝડપાઈ જાય તેવી શક્યતા સેવાઈ રહી છે. ત્યારે પોલીસ માટે હવે આ પડકારરૂપ ઘટના છે. હાલ તો આ મામલે જે કઈ કેટલા રૂપિયાનો મુદ્દામાલ ગયો છે તેવું જાણી શકાયું નથી, પણ સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ બેથી અઢી લાખ રૂપિયા રોકડ ઘરમાં હોવાનું જાણવા મળ્યું છે. જોકે હાલ તો ઘર માલિકો પ્રવાસમાં છે, એટલે આવ્યા બાદ ચોક્કસ કેટલી માલમત્તાની ચોરી થઈ છે તે જાણી શકાશે. પરંતુ હાલ આ ઘટનાને લઈને સમગ્ર પંથકમાં લોકોમાં ગભરાટનો માહોલ પણ ફામ્યો છે, કારણ કે અત્યારે લોકો ફરવા જતા હોય છે ત્યારે મકાન બંધ રાખવા અને એ રીતે ચોર ઈસમો એમના ત્યાં ત્રાટકે એવી શક્યતાને લઈને લોકોમાં ડર પણ છે. ત્યારે પોલીસ આવા ગુનેગારોને ઝડપી પાડી લોકોમાં ઊભો થયેલો ડર દૂર કરે એ પણ ખૂબ આવશ્યક બન્યું છે. જોકે આ ઘટનામાં જે ઘરના સંબંધીઓ છે એમને પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે આવી હતી અને તપાસ હાથ ધરી છે. ત્યારે સમગ્ર મામલે હવે જ્યારે આ ઘર માલિકો આવે ત્યારે જ કેટલી માલમત્તાની લૂંટ થઈ છે તે કે ચોરી થઈ છે એ જાણી શકાશે. પરંતુ હાલ આ ઘટનાની ચકચારી મચાવી છે. જોતા રહો આ જ રીતે તમારી આજુબાજુ બનતી ઘટનાઓને પૂર તમારા સુધી પહોંચાડતી તમારી એકમાત્ર ચેનલ navsari live. અને હા, આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.